જય ગણેશ દાદા, જય માતાજી, જય જિનેન્દ્ર. આજ તારીખ 21 જૂન 2025, શનિવાર. પધારો, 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 ગૌ માતા પધારો. આપના માટે આપનું મનગમતું ભોજનિયું અહીં સખીદિલ દાતાશ્રીઓ તરફથી પીરસવામાં આવેલ છે. આપ આપનું મનગમતું ભોજનિયું આરોગો અને આજના લાભાર્થી એવા શ્રી 8 કોટી મોટી પક્ષ સ્થાનકવાસી જૈન સંઘને તેમજ એમના દરેક શ્રાવક શ્રાવિકાઓને આપના આશીષ તેમજ આશીર્વાદ વરસાવો. આજની લીલાચારાની નિરણના લાભાર્થી શ્રી 8 કોટી મોટી પક્ષ સ્થાનકવાસી જૈન સંઘ લુણી, શ્રી સંઘ તરફથી છેલ્લા 4 વર્ષથી લુણી ગામના ગામદળની ગાય માતાઓ માટે લીલાચારાની નિરણનો મહામૂલો અભિયાન શરૂ કરવામાં આવેલ, જે હાલ ચોથા વર્ષમાં પદાર્પણ કરી રહેલ છે. આજે ચોથા વર્ષનું સળંગ 81મો દિવસ અને શ્રી સંઘ તરફથી ગાય માતાઓને લીલાચારાની નિરણ અર્પણ કરવામાં આવેલ છે. એવા સમસ્ત શ્રી લુણી 8 કોટી મોટી પક્ષ સ્થાનકવાસી જૈન સંઘના શ્રાવક શ્રાવિકા, પદાધિકારીઓ સર્વેને ખૂબ ખૂબ ધન્યવાદ, આભાર, અનુમોદના. શ્રી સંઘ દ્વારા જ્યારે બાંયધરી આપવામાં આવેલ કે જ્યારે જ્યારે આપનો દિવસ ખાલી હોય ત્યારે શ્રી સંઘની નિરણ જાહેર કરવામાં આવેલ, એ 4 વર્ષથી આપણે કરી રહ્યા છીએ અને વર્તમાન સમયે આજે સંઘ તરફથી છઠ્ઠી નિરણ લુણી ગામના ગામદળની ગાય માતાઓને પીરસવામાં આવેલ છે. હાલ ગાય માતાઓ પોતાનું મનગમતું ભોજનિયું આરોગી રહેલ છે અને સર્વેને આશીર્વાદ આપી રહેલ છે. જય માતાજી.